Amreli જિલ્લાના લીલિયા તાલુકાના એક સાથે બે ગામડાઓમાં દીપડાનો આતંક. પૂજાપાદર ગામે અને કણકોટ. પૂજાપાદર ગામના ગોવિંદભાઈ સમાભાઈ રાતડિયાના ઘેટા બકરા જોખમાં પૂરેલા હતા. તે દરમિયાન રાતના સમયે ત્રણથી ચાર વાગે દીપડો આવી ચડેલો અને જેમાંથી પંદર ઘેટાનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. દસ જીવે છે. ટોટલ છવ્વીસ ઘેટાને દીપડાનો શિકાર બનાવ્યો. કણકોટમાં રામી પશુઓની માનવ વસાહતમાં સતત અવરજવર. મોટા કણકોટ ગામે દીપડાએ પાંચ પશુઓના મારણ કરતા ફફડાટ, જેમાં એક વાછરડું અને ચાર ઘેટાના બચ્ચાઓનો દીપડા દ્વારા શિકાર કરવામાં આવ્યો. ગત મોડી રાત્રિના દીપડાએ પશુઓનો શિકાર કરતા માલધારી હતાશ થયા. દીપડા દ્વારા કરવામાં આવેલ હુમલા અંગે વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગના અધિકારી કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી આ અંગે તપાસ હાથ ધરી છે. આ ગંભીર ઘટના અંગે મોટા કણકોટ ગામના સરપંચ ધર્મિષ્ઠાબેન સુરેશભાઈ રામાણી દ્વારા પાંજરું મૂકી અને દીપડાને પકડવાની કવાયત પાઠવી માંગ કરવામાં આવી છે, જ્યારે વન વિભાગના અધિકારી દ્વારા પાંજરું મૂકવાની ખાતરી આપવામાં આવી છે. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.